પાણી છોડવામાં આવ્યું હતું અને હાલ વાત્રક ડેમમાં 26,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી. ડેમમાં પાણી છોડાતા નદી કિનારે આગળના 35 ગામોને સતર્ક કરાયા હતા. હાલ સમગ્ર ગુજરાતમાં વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થયો છે. સાથે સાથે ઉપરવાસમાં પણ ભારે વરસાદ ખાબક્યો છે, જેના કારણે નદીઓમાં પાણીની આવક થઈ છે. આ માલપુરની વાત્રક નદીમાં રાત્રિ દરમિયાન 45,000 ક્યુસેક પાણીની આવક થઈ હતી, ત્યારે રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી નદીમાં પાણી છોડી એટલી જ આવક શરૂ કરી હતી, જે સવારે 8 વાગ્યે 26,000 ક્યુસેકની આવક છે અને ડેમના બે દરવાજા 6 ફૂટ ખોલીને 25,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. વાત્રક ડેમની મુખ્ય સપાટી 136.25 મીટર છે અને હાલ ડેમમાં પાણીની આવક થતાં ડેમ 136 મીટર સુધી પહોંચ્યો છે, એટલે કે વાત્રક ડેમ 99% ભરાયો છે. હાલ ડેમની સપાટી 136 મીટર મુખ્ય સપાટીથી 25 સેન્ટીમીટર પાણી ભરાવાની બાકી હોવાથી વાત્રક ડેમમાં 25,000 ક્યુસેક પાણી છોડાયું છે. ડેમના બે દરવાજા 6 ફૂટ ખોલીને નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. ડેમમાં પાણી છોડાતા નદી કિનારે આગળના 35 ગામોને